ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઈકો ઝોનના વિરોધને લઈને ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે. ગીરના કિસાન સંઘના આગેવાનોની ગાંધીનગર ખાતે બેઠક. વનમંત્રી અને કૃષિમંત્રી સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. ખેડૂતોની વાત દિલ્હી સુધી પહોંચાડવાની ખાતરી આપી છે. કિસાન સંઘની રજૂઆત દિલ્હી પહોંચાડવાની અધિકારીઓની ખાતરી. ઇકોઝોનને લઈને લાંબા સમયથી વિરોધ ચાલી રહ્યો છે. કિસાન સંઘના આગેવાનોએ કરી ઇકોઝોન રદ કરવાની માંગ.
વનમંત્રી મુળુભાઈ બેરા તથા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, વનમંત્રીના વનમંત્રીના સચિવ તેમજ કૃષિમંત્રીના સચિવ સાથે બેઠક યોજી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હતા તેનું નિરાકરણ કરવા માટે અમને સાંભળ્યા અને તેમને જવાબદારી લીધી કે અમે આ તમારું રજૂઆત કેન્દ્ર સરકારમાં મોકલશું અને ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો છે તેનું નિરાકરણ કરશું. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો.